એલસીબીએ ભાભર આઠ ચોરીની રિક્ષાઓ ઝડપી કુલ અગિયાર લાખ સાહીઠ હજારનો મુદ્દામાલ સાથે એકની અટકાયત અમદાવાદ થી ચોરી કરી ભાભરમાં રિક્ષાઓ વેચતો બનાસકાંઠા જિલ્લા પોલીસ વડાની સૂચનાથી બનાસકાંઠા એલસીબીની ટીમ ભાબર વિસ્તારમાં વાહન ચોરી તપાસમાં પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન ભાબર નવા બસ સ્ટેશન પાસે એક શંકાસ્પદ રિક્ષા ચાલક આવતા રિક્ષા ચાલકને ઉભા રખાવી પૂછપરછ કરતા તેનું નામ વાલ્મિકી દિનેશભાઈ સતાભાઈ રહેવડા તાલુકો કાંકરેજ હાલ રહે અમદાવાદ હેબતપુર હોવાનું જણાવેલ તેમજ રિક્ષાના કાગળ માંગતા રિક્ષાના કાગળો ન મળી આવતા કડકાઈથી પૂછપરછ કરતા રિક્ષા ચોરી કરવી હોવાનું કબલાત કરેલ છે તેમજ અન્ય પણ રિક્ષાઓ ચોરી કરી હોવાનું તેને કબૂલાત કરેલ છે કુલ આઠ રિક્ષાઓ ચોરી કરી હોવાનું કબૂલાત કરેલ તેથી બનાસકાંઠા એલસીબી દ્વારા પૂછપરછ કરતા વાલ્મીકી દિનેશભાઈએ જણાવ્યું હતું કે અમદાવાદમાં રિક્ષા ચલાવે છે છેલ્લા છ મહિનાથી અમદાવાદના સોલા તેમજ સરખેજ પોલીસ સ્ટેશનની હદમાંથી રિક્ષાઓ ચોરી કરે છે અને ભાપર વિસ્તારમાં વેચાણ કરી હોવાનું કબૂલાત કરતા તમામ રિક્ષાઓ એલસીબી પોલીસ બનાસકાંઠાની ટીમ દ્વારા રિકવર કરી ભાભર પોલીસ મથકે વાલ્મિકી દિનેશભાઈ સત્તાભાઈની અટકાયત કરી આઠ રિક્ષા જેની કિંમત અગિયાર લાખ સાહીઠ હજારની કિંમતની કબજે કરી ભાભર પોલીસ મથકે લાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે આરોપી અગાઉ પણ અમદાવાદ વિસ્તારમાંથી વાહન ચોરી કરીને પકડાયેલ હોવાનું જાણવા મળેલ છે બ્યુરો રિપોર્ટ ગોપાલ કે પૂજારા ભાભર બનાસકાંઠા